રાજ્ય સરકારનો વધુ એક મહત્વનો નિર્ણય, મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા છે. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે સરકારની શિક્ષકોને એક મોટી ભેટ. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સત્તાવાર જાહેરાત કરી છે. મુખ્ય શિક્ષક સ્ટાર્ટના બદલીના નિયમો જાહેર કર્યા છે. બાલવાટિકાથી ધોરણ પાંચ સુધી એકસો પચાસ બાળકો જરૂરી. બાલવાટિકાથી ધોરણ પાંચમાં એકસો પચાસ બાળકોની સંખ્યા પર એક શિક્ષક મળવા પાત્ર. તો ધોરણ છ થી આઠમાં સો વિદ્યાર્થીની સંખ્યા પર એક શિક્ષક મળવા પાત્ર. અત્યાર સુધી બસો પચાસની મર્યાદાનો રખાતો હતો આગ્રહ. બે હજાર ઓગણીસના નિયમો હાઈકોર્ટે રદ કર્યા હતા. મુખ્ય શિક્ષકોએ ગાંધીનગરમાં આંદોલન કર્યું હતું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ રાજ્ય સરકારનો વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય, મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા છે. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સારા સમાચાર કહી શકાય. ગુરુ પૂર્ણિમા નિમિત્તે સરકારે શિક્ષકોને એક મોટી ભેટ આપી છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સત્તાવાર જાહેરાત કરી છે. મુખ્ય શિક્ષક એચ ટાટના બદલીના નિયમો જાહેર કર્યા છે. બાલવાટિકાથી ધોરણ પાંચ સુધી એકસો પચાસ બાળકો જરૂરી, તો બાલવાટિકાથી ધોરણ પાંચમાં એકસો પચાસ બાળકોની સંખ્યા છે પર એક શિક્ષક મળવા પાત્ર છે. ધોરણ છ થી આઠમાં સો વિદ્યાર્થીઓની સંખ્યા પર એક શિક્ષક મળવા પાત્ર. અત્યાર સુધી બસો પચાસની મર્યાદાનો રખાતો હતો આગ્રહ.